kheralu શહેર અને તાલુકામાં લાકડા ભરેલા ટ્રેક્ટરોની બેફામ હેરાફેરી. લીલા વૃક્ષો કાપીને નંબર વગરના ટ્રેક્ટરો ધોળા દિવસે ફરતા જોવા મળી રહ્યા છે. kheralu શહેર અને હાઈવે ઉપર લીલા વૃક્ષો કાપીને બિંદાસ રીતે નંબર વગરના ટ્રેક્ટરોની હેરાફેરી જોવા મળી રહી છે. સવારના સમયે kheralu શહેરની અંદરથી જ આવા ટ્રેક્ટરો પસાર થઈ રહ્યા છે, જેમાં લીલા વૃક્ષો કાપીને ભરવામાં આવ્યા છે. kheralu police કે વન વિભાગને આ ટ્રેક્ટરો જાણે દેખાતા જ નથી અને કોઈપણ જાતના કાયદાના ડર વગર આવા ટ્રેક્ટરોની હેરાફેરી થઈ રહી છે. માત્ર અત્યારે જ નહીં, ચોમાસાની સિઝનમાં પણ આવા અનેક ટ્રેક્ટરો લીલા વૃક્ષો કાપીને ફરતા જોવા મળ્યા હતા. ગુજરાત સરકાર દ્વારા વન મહોત્સવની ઉજવણીની મોટી મોટી વાતો કરવામાં આવે છે, ત્યારે આવા ટ્રેક્ટરો લીલા વૃક્ષો કાપીને ટ્રેક્ટરોમાં ભરીને લાટીઓમાં ઠલવાઈ રહ્યા છે અને કાળી કમાણી કરાઈ રહી છે. સમગ્ર મામલે kheralu વન વિભાગ આંખે પાટા બાંધીને બેસી રહ્યું હોય એમ ધોળા દિવસે લીલા વૃક્ષોનું નિકંદન નીકળી રહ્યું છે. Bureau report, Kheralu.
અમે તમને આપીશું પણે પણના સમાચાર. જો તમે અમારા NIRBHAY MARG NEWS ચેનલને સબસ્ક્રાઇબ કર્યું નથી તો અત્યારે જ નીચે આપેલા આઇકોન બટન પર ક્લિક કરીને સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલશો નહીં.